અમરેલી અને ભાવનગર જિલ્લાની બોર્ડરમાં આવેલ ખેડૂતને ત્રીસ વર્ષ પહેલા વેચેલી દસ વીઘા જમીનનો દસ્તાવેજ અટકતા પોલીસે માથાભારે ઈસમને પોલીસની ભાષામાં સમજ આપી. ખેડૂતને ત્રીસ વર્ષ પહેલા અને બાદ અમરેલી પોલીસે જમીન પરત અપાવવા ગૃહમંત્રીએ અભિનંદન આપ્યા. જોઈએ ખાસ અહેવાલ. અમરેલી અને ભાવનગર જિલ્લાની બોર્ડર વિસ્તારની જમીન મામલે ભોગ બનનાર બાલાભાઈ જીવાભાઈ બાખલિયા જેસર તાલુકાના ઇટિયા ગામમાં રહેવાસી, તેને જમીન વેચનારા રવજીભાઈ સામજીભાઈ જસાણીને દસ વીઘા જમીન ત્રીસ વર્ષ પહેલા વેચેલી હતી, જેનો દસ્તાવેજ માથાભારે તત્વ દ્વારા નહોતો કરવા દેવાતો. આ બંનેને ધમકી મળી હતી, જેથી ભોગ બનનારે સ્ટેટ મોનિટરિંગ સેલના આઈજી નીલપ્રીત રાયને સંપર્ક કરી અને જાણ કરી હતી. ત્યારબાદ નીલપ્રીત રાય દ્વારા અમરેલી એસપીને માહિતી આપતા SavarkundlaASP દ્વારા આ માહિતીઓ મેળવી અરજદાર દ્વારા અરજી આપી હતી. ત્યારબાદ પોલીસે તપાસ હાથ ધરી હતી. તપાસ કરતા રબારિકા ગામમાં માથાભારે ઈસમ અને ગુજસીટોકના આરોપી શિવરાજ ઉર્ફે મુનો રામકુભાઈ વીંછિયા દ્વારા જમીન ખાતે કરવામાં આવેલ રૂપિયા પાંચ લાખ માંગતો હતો, જેથી પોલીસે બંને પક્ષના લોકોને બોલાવી અને ગુજસીટોકના આરોપીને પોલીસને પોલીસની ભાષામાં સમજ આપતા ખેડૂત પરિવારનું વર્ષો પછી દુઃખ દર્દ દૂર કરવા અમરેલી જિલ્લા પોલીસને મોટી સફળતા મળી હતી.
નિર્લિપ્ત રાય સરે એ બાબતની જાણ સંજય ખરાત સરે, જે અમરેલી જિલ્લાના એસપી છે, એમને કરી હતી અને સંજય ખરાત સરે આ કેસ જે છે એ મારા તરફ રિફર કરેલો હતો. એ સંદર્ભમાં અમે આ અરજદારને બોલાવેલ હતા અને એમની એક અરજી લીધેલી હતી. અરજદારની અરજી પ્રમાણે જે છે એ આ જે જમીનનું આખું જે વેચાણ દસ્તાવેજનું પ્રકરણ હતું તે સામેવાળા એટલે નહોતા કરી આપતા, કેમ કે જે રબારિકા જે ગામ છે જ્યાં જમીન આવેલી છે એ પહેલાં સાવરકુંડલા તાલુકાનું ગામ હતું, હવે અત્યારે જેસર તાલુકાનું ગામ છે. ત્યાં આગળના એક માથાભારે તત્વ છે જેના પર ગુજસી ટોકનો ગુનો પણ દાખલ થયેલો છે. એમનું નામ છે મુન્નાભાઈ રબારિકા, એવી રીતે ઓળખાય છે. એમનું નામ છે શિવ શિવરાજ વિછિયા, જે ત્યાંના માથાભારે તત્વ છે અને એમનું અલગ અલગ એમના મળતિયાઓ દ્વારા તથા પોતે ફરિયાદીને તથા જે સામેવાળા જે માણસ પાસેથી એમણે ખરીદેલી હતી રવજીભાઈ, એમને પણ અલગ અલગ ધાક ધમકી આપતા આપતા હતા અને એમની મંજૂરી વગર આ ન કરી આપવું જમીન આમના નામે, ફરિયાદીના નામે, એ રીતનું ફૂલ પ્રેશર હતું. પરંતુ અમે બંને પાર્ટીને અહીંયા બોલાવી, રવજીભાઈને પણ બોલાવી, આ બાલાભાઈને પણ બોલાવી અને રવજીભાઈને પણ આશ્વાસન આપ્યું કે ભાઈ તમે કરી આપો, તમને આમાં બાકી તમારા પર પણ ગુનો દાખલ કરવાનો અમારે વારો આવશે. અને ફરિયાદીને પણ ગુનો દાખલ કરવામાં વધારે રસ નહોતો. એમને પણ એવું હતું કે મને આ જમીન ના થઈ જતી હોય તો અમારે રવજીભાઈ સાથે કોઈ સંબંધ બગાડવા નથી, કારણ કે એ તો અત્યાર સુધી જવાબ તો સારી રીતે જ આપતા હતા, તો પરંતુ કોઈકની ધાક ધમકીથી એ કરી નહોતા આપતા. તો એ બાબતનું અમે અહીંયા કોગ્નિઝન્સ લઈ અને એમની બંનેની બેઠક કરાવી, બંનેને સૂચના આપી અને અમારી જે આ પહેલ હતી એ બદલ એમાં એ અંતર્ગત પાંચ દિવસમાં જે સામેવાળા રવજીભાઈ છે એમણે આ દસ્તાવેજ પણ કરી આપેલ હતો આ ફરિયાદીને, અને આ એકત્રીસ વર્ષ જૂનું જે પ્રકરણ હતું એ એનું એક અમે સમાધાન કરાવેલ હતું, જે બાબતનું એક આ અમે કાર્યવાહી કરેલી હતી.
જેસર તાલુકાના ઇટિયા ગામના બાલાભાઈ જીવાભાઈ આહિરની ઓગણીસો ને ચોરાણુંમાં રબારિકા ગામમાં જમીન લીધેલી હતી અને આજ સુધી જે ખાતે થઈ નથી. સામેવાળા જમીન ખાતે કરવા ઈચ્છતા ન હતા, જેમાં રબારિકા ગામમાં લુખા તત્વોએ જમીન ખાતે કરવાની ના પાડતા અરજદાર અને ગુજસીટોકના આરોપીને SavarkundlaASP ValayVaidya બોલાવ્યા, જેથી પોલીસે સમજ આપતા જમીનનો તાત્કાલિક દસ્તાવેજ કરવો પડ્યો હતો. ઓગણીસો ને ચોરાણુંમાં લીધેલ જમીનનો દસ્તાવેજ કરી આપતા ખેડૂતે અમરેલી પોલીસનો આભાર માન્યો હતો. રબારિકા ગામના માથાભારે અને ગુજસીટોક સહિત જેવા ગુનામાં સંડોવાયેલા ઈસમ દ્વારા વર્ષોથી જમીન વેચવા ન દેતા અમરેલી પોલીસે કાયદાકીય ભાષામાં સમજ આપતા ખેડૂત પરિવાર ખુશખુશાલ થયા હતા. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ AmreliSP અને જિલ્લા પોલીસ તંત્રને અભિનંદન પાઠવ્યા હતા.